ભાઈ સાથે એને અમે જે અમને નોટિસ આવી હતી એ પ્રત્યેની વાત કરી. તે પ્રત્યેની વાત કરતાં કમિશનર સાહેબે અમને જણાવ્યું કે એને રિનોવેશન કરવા માટે અમને સાથ સહકાર આપજો. નોટિસ આપી એ કોઈ ખાલી કરાવવા માટે નથી ને તમારી જગ્યા અમે તમને લેખિત સાથે આપશું કે જેથી કરીને રિનોવેશન કર્યા પછી તમારી જગ્યા તમને જ મળે, બીજા કોઈને નહીં. નોટિસ ચોવીસ તારીખે બપોરે આપવામાં આવી હતી ને તેમાં નોટિસમાં ખાલી એટલું જ જણાવવામાં આવ્યું હતું કે પાંચ દિવસની અંદર તમે માલ સામાન ખાલી કરો, નકર અમે સીલ કરશું. એટલે વેપારીઓમાં ભયજનક સ્થિતિ ઊભી થાય તો સામાન્ય બાબત છે, કારણ કે એંસી વર્ષથી જે દુકાન ઉપર જેની રોજીરોટી હાલતી હોય એને ભયમાં તો થોડાક આવી જ જવાના હોય. રિનોવેશનનો કોઈ ટાઈમ આપ્યો નથી, એવું તો અમને કંઈ લાગતું જ નથી.